જય શ્રી કૃષ્ણ. આજે હાલે જો આ દિનેશના ધુહાન આવ્યા ને.
રામ રામ ને જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? નવો વ્લોગમાં મિત્રો સ્વાગત છે. અને જો ધુહાન ચાલુ કરી દીધા, દિનેશ આવ્યો ને અને જો બેનભાઈ બે કંઈક કરે છે ફોનનું સેટિંગ હમું નમું. આ આવે ને ત્યાં આને દહીં બધું
દિનેશ આવે ને તઈ આટલો આગો થઈ ગયો હતી બધું કઈ નથી.
સટસૂટી કરી દઈએ. ને આપણે હાલો જો મજૂર એક આવી ગયો, જીરામાં દવા છાંટે છે, મહી આવી છે બહુ મિત્રો, તે મહીની દવા છે ને છાંટવાની હાલે છે.
અટાણે આ કામ બહુ અઘરું.
અને મારે જવું છે હાલો ધાણામાં આજ તો છાંટવી દવા, કારણ કે કાલથી લોડર જવું છે પાછું, તે કરી લઈએ આજ હરાડો.
અટાણે એમ કહું હિયારામાં આ બાયુને આ કામ બહુ અઘરું.
અઘરું તો છે પણ હવે કરવું તો પડે જ કે.
હા હા, કહું તે આ જો પાણી ઠરે.
બરાબર, હર કોઈ કામ અઘરું જ હોય કે, ગમે એ કરો તમે, ઝીણકું કરો કે વડું કરો, કામ અઘરું જ, કામ કરવા ચડો તો.
ના, ઠરો ઠરે બહુ.
પણ આ એક આ અટાણે એ પ્રોબ્લેમ થાય થોડોક, શિયાળામાં પાણી ઠંડા પાણીમાં હાથ નાખવો ને અઘરો એમ, એમાં સાચું છે. અને એક કામ કરો, ડેમી વૈયા જાવ એટલે સાઈડ આવી ગયો કે
લેજો, લઈ લેજો, એમ ના કોઈ કેજો.
ડેમે છે ને, ડેમે જાવ તો અટાણે પૂરું એટલું પાણી ઠરે એમ ડેમનું તા. આ કુંડી નાય બહુ ઠરે પાણી, ગરમ કરી લ્યો તો.
હા, એ તો થાય છે પણ.
હા, એટલે જ કહું ને, એવું થોડું થોડું કરતા જાવ એટલે માપે રહીએ, એના શરદી થઈ આવીએ પાછી. તો હાલો મિત્રો આપણે જઈએ છીએ જીરામાં દવા છાંટી નાખે. જો મિત્રો આવું કંઈક છે જીરું, આની કોમનો ભાગ ઉતરેલો છે અને ઉનો કામ સારું છે. એમાં મહી બહુ દેખાણી હતી, મહીમાં છે ને આજ દવા ચાલુ કરી છે છાંટવાની, જ્યાં અહીં ચાલુ કરી છે જ્યાં દવા છાંટવાની આ જીરામાં. જ્યાં આમાં છે મહી, જ્યાં વિડીયામાં તો બહુ નહીં દેખાતું હોય. બસ ભલે હજી સેજ ધીરો હાલજે પિન્ટુ. તો જો અહીંયા દવા છટાઈ ગઈ છે અને હવે છે ને જવું છે આપણે ધાણામાં છાંટવા ઓલા ખેતરમાં. બરોબર અહીંયા કમ્પ્લીટ થઈ ગયું. જો અહીંયા માથે ઓલો આવી ગયો છાંટવા, છાંટતો છાંટતો. તો અહીંયા મિત્રો જો દવા ચાલુ થઈ ગઈ છે છાંટવાની. ધાણા જો ઓલાને કઈડ કઈડ આમાં થઈ ગયા, માટી ઝીણકો ને કઈડ કઈડ આમાં ધાણા થઈ ગયા. મારે આજ છે ને બપોર પછી કામ છે તે અને મજૂરને કહી લીધો એ કામ પતે, દવા છટાઈએ ને એકવાર. તો મિત્રો આપણે જે હાલે છે દવા છાંટવાનું અને જો ફાલમાં ફૂલણા બુલણા કેમ છે, કંઈ ઘટે નહીં ને ધાણા. પિન્ટુભાઈ આવી ગયા છે દવા છાંટવા. અને આ છે ને હવે ગંદા નમે છે ક્યાંક ક્યાંક પવનના હિસાબે, એટલે શું થાય હવે.
જો દવા છટાય. પિન્ટુ, હજી ધીરો હાલજે ભાઈ. રામ રામ ને જય દ્વારકાધીશ. બીજા દિવસના કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં મિત્રો સ્વાગત છે. આપણે જો ચાલુ કરવાનું છે લોડર જ, બરાબર. તો લઈ હાલો લઈ અને નીકળવું છે જો લોડર લઈ, બરાબર. આની કોઈ માલે જો વાહિંદા બધા માલને બહાર મૂકીએ ગયા, બધા અહીંયા ગયા.
જય શ્રી કૃષ્ણ વાહિંદા હાલે.
ટાઈટ હમણાં તો બહુ છે. જો ભઠ્ઠો અટાણ સુધી હાલતો હતો અહીંયા, બરાબર. ભેહુંને બહુ મજા આવે, વચ્ચો વચ્ચ ભઠ્ઠો કરીએ ને તો. હાલો મિત્રો નીકળીએ લોડર રાખવા. હાલે છે મિત્રો, જો ડેમ ઉપર કામ ચાલુ અને આપણે નીકળી ગયા લોડર રાખવા. જો ઓલું ખડની નરવાઈ જોઈ લ્યો, જોરદાર છે ને. આપણે મિત્રો જ્યાં ચાલુ કરી દીધું ઉથલ પાથલ, બરાબર. રેવલ કરવાનું હાલે છે કામકાજ અત્યારે. માથેનો પાણ છે ને હમણાં ચાલુ કર્યો છે, જો આવી રીતે થોડીક વાર હોય છે આમ તો, બરાબર. જો મિત્રો ઉથલ પાથલ કરી નાખ્યું જો. હાલો નીકળો ભાઈ નીકળો, ગાયે ઘા જવા દેજો.
તો સારું મિત્રો, જો આપણે છે ને આજ તો લોડર રાખવા ગયા હતા સવારના, બરાબર. આગળ આવ્યો ના આવ્યો, પણ ટાઈટથી ટાઈટથી બીજી જાત નહીં. આ બહુ ઠર પડ્યું અને ઠંડી હજી તો કહે છે આગાહી વધુ પડવાની છે, પણ હિયારો છે, ઠંડી તો પડે જ. આજ તો બહુ છે ટાઈટ અને માન નવાણું ટૂંકમાં, બરાબર. તો આજ છે ને આખો દિવસ લોડરમાં હાલતા હતા. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. કાલના નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય દ્વારકાધીશ.